ત્રિનેત્રમાં આગળ વધીએ તો ભાવનગરમાં ફોરેસ્ટ અધિકારીએ પોતાના જ બે સંતાન અને પત્નીની પત્નીની હત્યા કરી હતી. એમને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ ઘટના પછી ફોરેસ્ટ અધિકારીનો પરિવાર તો તેને ફાંસી આપવાની માંગ કરી જ રહ્યો છે, પરંતુ હવે આ જઘન્ય અપરાધને લઈને આમ જનતા પણ રસ્તા પર ઉતરી આવી છે અને આરોપીને ફાંસીએ લટકાવવાની માંગ થઈ રહી છે. કેવો છે જન આક્રોશ, જોઈ લો. ફાંસી આપો, ફાંસી, પાપી શૈલેષને ફાંસી આપો. આ શબ્દો સુરતની જનતાના છે. ભાવનગરમાં પત્ની અને બે માસૂમ બાળકોને મોતને ઘાટ ઉતારનાર ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાને ફાંસી આપવાની માંગ સાથે સુરતમાં રબારી સમાજે કેન્ડલ માર્ચ યોજી હતી. ખાટકી શૈલેષ ખાંભલાને ફાંસી આપોના બેનરો સાથે મોટી સંખ્યામાં લોકો આ માર્ચમાં જોડાયા હતા. સમાજના લોકોએ દાખલારૂપી કાર્યવાહીની માંગ કરી છે. મૃતકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવી.
આરોપી કોઈ સમાજનો હોતો નથી. આ માનવ જાત માટે કૃત્ય છે, એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને, માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે, એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે. આને કોઈ ન્યાય અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે. અને કડકમાં કડક સજા કરે સરકાર. હું તો એમ કહું છું, આ એસએમ ના સાહેબના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે, એ જ અમારી માંગણી છે.
ભાવનગરમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાએ પત્નીની સાથે પોતાના દીકરા અને દીકરીને મોતને ઘાટ ઉતાર્યા હતા. એટલું જ નહીં, હત્યા પછી ત્રણેયના મૃતદેહને ઘરની નજીક ખાડો ખોદીને દાટી દીધા હતા. સાથે જ તેમના ગુમ થવાની જાતે જ ફરિયાદ પણ નોંધાવી હતી, પરંતુ તેનું પાપ છુપાયેલું ન રહ્યું અને પોલીસ હત્યારા શૈલેષ સુધી પહોંચી ગઈ. આ ઘટનાએ આખા રાજ્યને હચમચાવી દીધું છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.